મારું નામ જયેશકુમાર વલ્લભભાઈ વઘાસિયા.
શેમાંથી તમે છો? માધવ ગૌશાળાના પ્રેસિડેન્ટ છો કે શું?
માધવ ગૌશાળાના પ્રમુખ તરીકે.
હાલ આપણે જે આ સ્ટોલ હાલે છે તમારો, સ્ટોલ કેટલા દિવસ ત્યાં ચાલુ છે?
હા. સ્ટોલ 5-6 દિવસે ચાલુ છે.
જી. અને આપને લાયસન્સ ઇસ્યુ થયું છે કે?
લાયસન્સની પ્રોસેસ અમે કરી દીધી હોય છે, લાયસન્સ ઇસ્યુ થયું નથી અને અમે સંપૂર્ણ અમારી જવાબદારી ઉપર આ સ્ટોલ ચાલુ કર્યો હોય છે.
બરોબર. અને અત્યારે હાલ તમે કેટલો વેપાર કરેલો છે?
હાલ એટલે અમારા સ્ટોલ ચાલુ થાય ત્યાંથી પૂરો થાય ત્યાં સુધી 6થી 7 કરોડનો વેપાર હોય છે. 7 કરોડ રૂપિયાનો વેપાર હોય છે. એની અંદર સંપૂર્ણ નફો જે કાંઈ થાય, 70 લાખથી કરોડ રૂપિયાનો નફો હોય છે, એ બધો અમે ગૌશાળામાં વાપરીએ છીએ. આજુબાજુની ગૌશાળામાં અમે નિરણ આપીએ છીએ અને એ સિવાય અમે આપણી Dhorajiની બે ગૌશાળા છે, એમાં 1.5-1.5 લાખ રૂપિયાનું દાન આપીએ છીએ. એ સિવાય અમે 70 ઘર હલાવીએ છીએ. Dhorajiમાં 70 ઘર હલાવીએ છીએ, જે નિરાધાર છે, જેને કોઈ કમાવાવાળું નથી, એના 70 ઘર હલાવી દર મંથલી એને રાશન કીટ આપીએ છીએ. એ સંપૂર્ણ આજે નફામાંથી થાય છે, એમાંથી જ થાય છે. એ સિવાય જે આફતી કંઈ હોનારત કે કોઈ પણ જગ્યામાં આજુબાજુના 100 કિલોમીટર રેન્જમાં ક્યાંય પણ એવી આફત આવતી હોય ત્યારે અમને તંત્ર એવું કહે છે કે ભાઈ, તમે આ ફૂડ પેકેટ કે કોઈ પણ કાર્યવાહી કરવાની હોય તો એ બધું અમે સંપૂર્ણ આના નફામાંથી કરતા હોઈએ છીએ.